જય શ્રી કૃષ્ણ મિત્રો, ચોમાસાની સિઝનમાં મકાઈ ખૂબ જ સરસ મળતી હોય છે અને ચોમાસામાં મકાઈ ખાવી પણ જોઈએ, કેમ કે આ સિઝનમાં પાચન શક્તિ ખૂબ જ મંદ થઈ જાય છે. જ્યારે મકાઈ છે તે ફાઇબરથી ભરપૂર હોય છે, એટલે તમારી પાચન શક્તિ ઇમ્પ્રૂવ કરવામાં મદદરૂપ થાય છે. તો મકાઈમાંથી આપણે અનેક વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એક સરસ મજાની વાનગી બનાવીશું, જે તમે રાત્રે ડિનરમાં પણ બનાવી શકો છો કે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો, અને તેની સાથે એક સરસ મજાની ચટણી પણ બનાવીશું. તો અહીં મેં એક અમેરિકન મકાઈ લઈ લીધી છે. આ મકાઈને આપણે ખમણીની મદદથી ખમણી લઈશું, કેમ કે આપણે આનું અધકચરું ટેક્સચર જોઈએ છે. તો અહીં મેં મકાઈને ખમણી લીધી છે અને એક નાનો દૂધીનો ટુકડો લઈ લીધો છે. દૂધીને પણ આપણે મકાઈની સાથે જ ખમણી લઈશું. દૂધીમાં પણ પાણીનું પ્રમાણ પુષ્કળ હોય છે અને ફાઇબર પણ હોય છે, એટલે દૂધી છે તે પણ આ સિઝનમાં પાચનમાં ખૂબ જ સહાયક બને છે. તો આને પણ આપણે ખમણી લઈએ. તો અહીં દૂધી પણ આપણી ખમણાઈ ગઈ છે. હવે આ બંનેને આપણે એક બાઉલની અંદર નાખી દઈએ અને આની અંદર 1 કપ જેટલી ઝીણી સોજી નાખી દઈશું. તમે મોટો રવો હોય તો તે પણ એડ કરી શકો છો. તેની સાથે એકદમ ક્રિસ્પી પડ કરવા માટે થઈને 1/4 કપ જેટલો ચોખાનો લોટ અને 1/4 કપ જેટલો ચણાનો લોટ નાખી દઈશું, જેથી બાઇન્ડિંગ પણ આવી જશે અને સ્વાદ પણ સરસ આવશે. હવે 1/4 કપ જેટલું થોડું ખાટું હોય તેવું દહીં નાખવાનું અને આને બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે આમાં આપણે પાણી એડ નહીં કરીએ, કેમ કે દૂધીમાં પણ પાણી પુષ્કળ પ્રમાણમાં હોય છે અને મકાઈમાં પણ પાણી હશે, એટલે પાણી નાખ્યા વગર આને બરાબર મિક્સ કરી લઈશું. તો મિક્સ કર્યા પછી ઢાંકીને આપણે આને 10એક મિનિટ માટે રહેવા દઈએ, જેથી સોજી સરસ ફૂલી જાય, અને ત્યાં સુધી આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. મિક્સર જારની અંદર 2 ચમચી જેટલી લસણની કળીઓ, 2 ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લઈશું અને સાથે એક તીખું લીલું મરચું નાખી દઈએ. ચોમાસાની સિઝનમાં થોડું ચટાકેદાર અને સ્પાઇસી હોય તો ખાવાની મજા આવતી હોય છે. સાથે 1 ચમચી જેટલા આખા ધાણા, અડધી ચમચી કાળા મરી નાખીને આ બધાને આપણે અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. આનું ટેક્સચર આ રીતનું હોવું જોઈએ અને આની સુગંધ ખૂબ જ સરસ આવે છે અને આ મસાલાના કારણે ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો આને સાઈડમાં રાખીને આપણે ખીરું ચેક કરી લઈએ. 10એક મિનિટમાં આપણી સોજી દૂધી અને મકાઈનું બધું જ પાણી શોષીને એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે આની અંદર આપણે ફરીવાર 2 ચમચી જેટલું ખાટું દહીં નાખી દઈશું, આની કન્સિસ્ટન્સી થોડી ઢીલી કરવા માટે થઈને. હવે આપણે જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે બધો જ આની અંદર એડ કરી દઈએ. સાથે 1/4 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, 5 ચમચી હિંગ અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખી દઈશું અને સાથે 1/4 કપ જેટલું પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું અને જરૂર લાગે તો બીજું પાણી એડ કરીને આની કન્સિસ્ટન્સી સેટ કરી લઈએ. તો જો બધું જ મિક્સ થઈને આપણું ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ. હવે આની અંદર અડધી ચમચીથી થોડોક ઓછો ખાવાનો સોડા નાખીશું અને તેની ઉપર 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખી દઈએ, જેથી સરસ એક્ટિવેટ થઈ જાય અને આને બરાબર મિક્સ કરી લઈશું. હવે અહીં મેં કડાઈની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે.
તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું. રાઈ સરસ કકડે એટલે 5થી 6 લીમડાના પાન અને 1 ચમચી સફેદ તલ નાખી દઈએ અને તલ બધા જ ફૂટીને બહાર આવે એ પહેલાં આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું તે અડધું આની અંદર એડ કરી દઈશું અને અડધું ખીરું છે તે હું બીજી કઢાઈની અંદર અથવા તો તમે પેનની અંદર પણ કરી શકો છો. તો આજે આપણે લીલી મકાઈ અને દૂધીનો ઉપયોગ કરીને ઇન્સ્ટન્ટ રવાનો હાંડવો બનાવીએ છીએ, જે ખૂબ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલો જ સરસ ટેસ્ટી લાગે છે. તો આવી રીતના હાંડવાને ફેલાવ્યા પછી ઉપરથી આપણે મેથીયો મસાલો નાખી દઈશું. મેથીયો મસાલો નાખવો ઓપ્શનલ છે, તમને ન ભાવતો હોય તો ન નાખો તો પણ ચાલે, એની બદલે તમે લાલ મરચું પાવડર છાંટી દો તો પણ ચાલે. ઉપરથી મેં થોડાક સફેદ તલ છાંટી દીધા છે અને હવે ઢાંકીને સ્લો ફ્લેમ પર આને 5થી 7 મિનિટ માટે થવા દઈશું. 7-1 મિનિટની અંદર આપણો હાંડવો નીચેથી સરસ ક્રિસ્પી થઈ જશે. તો જો 7-1 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલી લઈએ. આપણો હાંડવો નીચેથી એકદમ સરસ ચડી ગયો છે. તો તાવીથાની મદદથી આપણે આને પહેલાં સાઈડમાંથી છૂટો કરી લઈએ અને પછી આને પલટાવી દઈશું. અને હવે ફરીવાર સાઈડમાં થોડુંક તેલ નાખી અને બીજી સાઈડથી પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને થવા દઈશું. તમને હાંડવો જો વધારે એકદમ ક્રિસ્પી જોઈતો હોય તો તમે થોડીક વધારે વાર પણ આને રહેવા દઈ શકો છો. તો લગભગ 5થી 7 મિનિટ બીજી થઈ ગઈ છે અને આપણો હાંડવો નીચેની બાજુથી પણ એકદમ સરસ ચડી ગયો છે. તો ખૂબ જ ઇન્સ્ટન્ટ બની જતો એકદમ ટેસ્ટી એવો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. આને આપણે નીચે લઈ લઈએ અને મેં બીજી કઢાઈમાં જે હાંડવો મૂક્યો હતો તે પણ સરસ ચડી ગયો છે. તો આને પણ નીચે લઈને સાધારણ ઠંડો થવા દઈશું. ત્યાં સુધી આપણે ઇન્સ્ટન્ટ ચટણી બનાવી લઈએ, જેના માટે અહીં મેં ખાંડણીની અંદર 3 ટેબલ સ્પૂન જેટલી લસણની કળીઓ લઈ લીધી છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈશું અને આ બધાને આપણે ખાંડી લઈએ. તો અહીં મેં લસણની ચટણીને ખાંડી લીધી છે. આની અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીને આને બરાબર મિક્સ કરીને ચટણીને થોડીક આપણે પાતળી કન્સિસ્ટન્સીમાં કરી લઈશું. આવી રીતના કર્યા પછી આ ચટણીને આપણે એક વાટકાની અંદર કાઢી લઈએ અને હવે આની ઉપર આપણે એક ઇન્સ્ટન્ટ વઘાર રેડીશું, જેના કારણે આ ચટણીનો સ્વાદ બમણો થઈ જશે. જેના માટે અહીં મેં 2 ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ લીધેલું છે. બને તો આમાં શીંગતેલનો ઉપયોગ કરો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી અધકચરેલા આખા ધાણા નાખી દઈશું. સાથે 5 ચમચી હિંગ નાખી અને ગરમા ગરમ વઘારને ચટણી ઉપર રેડી દઈએ અને તેલ ગરમ હોય ત્યારે જ આની ઉપર 2 ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે આને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ સિમ્પલ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી આપણી આ લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણી હાંડવા સાથે, ઢોકળા સાથે, ઇડલી સાથે, કોઈના પણ સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ગરમા ગરમ હાંડવા અને ચટણીને સર્વ કરી દઈએ. હાંડવાને કટ કરીને હું તમને બતાવી દઉં અને તેની સાથે અહીં મેં ચા પણ બનાવી છે. તો આવી રીતના ઇન્સ્ટન્ટ ટેસ્ટી ને ચટાકેદાર એવો હાંડવો અને ચટણી જો સવારે ખાવા મળી જાય તો પણ મજા આવી જાય અને રાત્રે જમવામાં પણ ખૂબ જ મજા આવે છે.
તમને તોડીને પણ બતાવી દઉં કે ઉપર નીચેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ જાળીદાર અને ટેસ્ટી એવો આપણો લીલી મકાઈ અને દૂધીનો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ આ સિઝનમાં મારી રીતે એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.